મિત્રો, જહાજ આવ્યું છે તો આમાં છે ને કોલસો ભરેલો છે, તો પાણીમાં આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી ભરાઈ જશે ને ભાઈ આપણે છે ને પાવડો લઈને ઉપર ચડી ગયા. આમ ટીંગાવવું પડે ભાઈ, પીડા હોય ને ભાઈ જો તો સીધા હેઠા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં જશો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા ને બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. મિત્રો, અત્યારે છે ને આપણે ભાઈ ચાર વાગી ગયા છે ને હાલનો બ્લોગ સ્ટાર્ટ કર્યો, તો બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે છે ને ભાઈ આપણે પોર્ટમાં આવ્યા છે, તો કે અહીંયા નવલખી પોર્ટ આવેલો છે ને ત્યાં કોલસો ભરવા આવેલા છે આપણે. તો આપણે છે ને ભાઈ આ બ્લોગ છે ને ખાલી અહીંથી પોર્ટમાં ભરવા જઈએ અને ભરીને બહાર આવીને ત્યાં લગીનો બ્લોગ બનાવવાનો છે. કેવી રીતે તાલપત્રી બાંધવાની થોડું ઘણું બતાવીશ, કેમ કે હું એકલો હોય એટલે થોડું ઘણું બતાવી શકું, કેમ કે મોબાઈલ કોઈ પકડવાળું ન હોય એટલે થોડું ઓલું રહે છે. એટલે બધું બતાવી એમ તો અંદર જાય એટલે ભરવાનું કેવી પોઝિશન છે બધું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળતા રહેવું આપણે સેટ અંદર પોર્ટની અંદર જઈએ ને બહાર આવી ત્યાં લગી. ચાલો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે અહીંયા ગેટે અને ભાઈ છે ને બસો ને દસ રૂપિયાના લીધા છે પાસના. તો પેલા ગેટે એન્ટ્રી કરાવવાની ને અહીંયા એન્ટ્રી કરાવવાની, બે ઠેકાણે અહીંયા કરાવવાની, અહીંયા લાંબી પડશે આપે આવી ત્યાં છે એ અહીંયા આપે. પછી આપણે છે ને ભાઈ આમ નામ સીધું આવ્યું છે ગેટની અંદર. ઓલો ગેટ છે ને ભાઈ આઉટનો છે, એ આપણે એમથી ભરીને આવીને ત્યારે એ આઉટમાં આવી જાવ. અત્યારે છે ને આપણે અહીંયા કાંટાની લાઈનમાં રહેવાનું છે. આ જે ગાડીઓ જાય ને એ કાંટાની લાઈન છે અહીંયા, ને આ બાજુ બધી કોલસો છે. અહીંયા લાઈનમાં ઉભું રહી જવાનું, જેમ ગાડીઓ હાલે એમ હાલ્યું જવાનું. હવે અહીંયા લાઈનમાં ઊભી રાખી દેવાની, જેમ ગાડીઓ હાલશે એમ જવાનું થાય. તો કોલસો જો ભાઈ બધી. તો ફાઇનલી મિત્રો, આપણો ભાઈ કાંટો કરવાનો વારો આવી જાય આગળ. એક ગાડી પછીનો એક ગાડી છે, પછી આપણો વારો આવી જાય. એ સાડી ત્રણસો રૂપિયા દેવાના છે આ કાંટે. પછી આપણે કાંટા પરથી આપે, પછી આપણે આમ ભરવા જવાનું થાય લોડિંગમાં. એ ભાઈ અહીંયા છે ને મોટા ઈટાજી ચાલુ છે તો ભરવાનું. આપણે ક્યાં લોડિંગ કરવા જવાની એ નથી ખબર. આપણે લગભગ અંદર આમ આગળ જવાનું થાય, કેમ કે આપણે જે પાસ બનાવવા જવાનું થાય, એક પાસ આવો આવો પાસ બનશે એક, એ જે આગળ બનાવવા જવાનું થાય એ બાજુ, પછી ખબર પડે ક્યાં ભરવા જવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા અંદર ભાઈ કાંટો કરાવીને. જો કાંટો કરાવી નાખ્યો છે ને ભાઈ, અહીંયા જવાનું છે આ ઓફિસે ને કાંટો છે, જો લોકેશન આપી દઉં, ત્યાં જવાનું છે. પછી અહીંયા દેવું ને ત્યારે સરખું કરી દે. ઓફિસ છે અંદર, આ કાંટાનું ઓલું છે.
ઓફિસે ત્યાં જવાનું છે. મિત્રો, અહીંથી છે ને આ પાસ આવે, લોડિંગ પાસ કહેવાય આને. આ લોડિંગ પાસ આપણે કઢી આવ્યા છે. આવો પાછો આપણે અહીંયા કઢવા આવવો પડે, કાંટો થઈ જાય ને પછી. એટલે લોડિંગ ચાલુ છે ને બધે ચાલુ છે ને આપણે ભાઈ છે ને સમસાન પ્લોટમાં જવાનું છે એમ કીધું છે, એટલે રાઉન્ડ મારીને જવાનું છે. અહીં છે ને બધા પ્લોટના નામ હોય, કેમ કે આ ભાઈ બહુ અતિશય મોટું છે. આમાં કેટલી જગ્યા ઉપર કોલસો છે, એટલે જો બધે તમે આમ જો ખાલી અને આડી બહાર ઓલી બધું દેખાડું. એટલે હું છે આમાં નામ દીધેલા હોય કે આ નામ આ પ્લોટમાં આવવાનું, આ વિસ્તારમાં આવવાનું, એમ બધું કીધેલું હોય, એટલે ત્યાં જવું પડે આપણે. એટલે જઈએ છીએ આપણે પેલા સાઈન કરાવવા. તો આપણે સમસાન પ્લોટમાં જવા માટે છે ને ભાઈ, સમસાન પ્લોટમાં જવા માટે આ છે ને રેલવે ફાટકને ક્રોસ કરવું પડે. અહીંથી વટીને પછી જવાનું. અહીં છે ને દરિયાનો કિનારો આવી જાય ને. આ છે ભાઈ જટી. ઓકે ભાઈ, છે ને નવી પણ જટી બની ગઈ છે, જૂની પણ છે. જૂની છે એ આમ છે આગળ ને આ છે આ નવી, આગળ પણ હજી નવી બની ગઈ છે. ને આપણે જવાનું છે આમાં ગેટ બાજુ. તો ભાઈ દરિયો જો અહીં બાજુમાં. આ છે ને ભાઈ નોખા નોખા માલ પીડ્યો છે, તો ઢગલા પીડ્યા જ આવે ને. ઓલી બાજુ પણ જો હજી બધી ઢગલા પીડ્યા છે માલના. ચાલો જાય છે ફટાફટ આમાં આગળ. તો ભાઈ આમાં સાઈન કરાવી આવ્યા છે આપણે. જો આમાં સાઈન કરાવવાની રહી છે, લોડિંગ પરથી હોય ને એમાં. એમાં છે ને ભાઈ નાના મંદિરે ગયા છે ને મોટા મંદિરે જવાનું છે. તો બાકી અહીંયા કોલસો પીડ્યો છે બધે. આપણે નાના મંદિરે સાઈન કરાવવાનું નથી, હવે મોટા મંદિરે જવાનું છે. ત્યાં મશીન છે એમ કહીશ. મંદિર ગોતું ગોતું જવું પડશે ભાઈ, કેમ કે મંદિર આમાં છે ને ઢગલામાં દેખાય નહીં. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ભાઈ, આપણે લોડિંગ કરવાનું છે ને ત્યાં. અહીંથી લોડિંગ થાય ગાડી, તો ગાડી કે છે ને ત્યાંથી થાય. આ લોડર આવશે ભરવા આપણે. ને આપણે છે ને ભાઈ દરિયાની કિનારે આવી ગયા છે અત્યારે. તો ઓલું જહાજ આવે છે કોલસો ભરાઈને, હવે તમને બતાવીએ દેખાડતો. તો મિત્રો જહાજ આવ્યું છે, તો આમાં છે ને કોલસો ભરેલો છે, તો પાણીમાં આવે છે. કેમ કે સેટે છે થોડુંક, આપણે થોડાક આ બાજુ છે. જો છે ને જોવો પડે, નેટ છે ને ભાઈ અંદર વી આવે ને એટલે ધ્યાન રાખવું પડે. એટલે ભાઈ દબાઈ જાય કોલસો પાછો આપણે ઢકાય નહીં એટલા માટે. તો મિત્રો હવે લોડર ભરવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. જોવો તમે, એને છે ને પેલા પારો કરવો પડે નીચે, પારો કરીને પછી ભરે છે. એમ કે છે ને ટાયર અમે અડે નહીં એટલા માટે. ઓલા ભાઈ છે ને ભાઈ, ઓલા ભાઈ છે ને એ પણ આ ઉતારે વીડિયો ને પાછા એ લોકોને સામે મોકલવાનો હોય છે, કેમ કે ખરાબ કોલસો ન ભરી દે એમ. બાકી છે ને આ બધે ભાઈ કોલસો છે, જો બધે કોલસો છે હાવ લાગટ અહીંથી આમ બધું છે.
મિત્રો, આપણે ગાડી પર ચડી ગયા છે ને ભાઈ, છે ને માલ દબાવવાનો છે, કેમ કે છે ને ઢોરાય એની રસ્તે, એના માટે છે ને ભાઈ લોડર છે ને બે બાજુ દબાવી દઈએ ને એટલે હરખું થઈ જાય છે. ચાલો મિત્રો, હવે હેઠે ઉતરી જાય આપણે. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી ભરાઈ જશે ને ભાઈ આપણે છે ને પાવડો લઈને ઉપર ચડી ગયા. આમ ટીંગાવવું પડે ભાઈ, હા પીડા હોય ને ભાઈ જો તો સીધા હેઠા, કેમ કે આ માલ છે ને કોરે પડે ને એટલે એ પાડવો પડે ને બહુ મોંઘો થાય. ખાલી એક ટન કપાણો હોય ને તો છ હજાર રૂપિયા કપાય. એટલા માટે જો ને બાજુમાં જટી ઓલી ગાડી છે ને ભરાય છે. હવે ફટાફટ હેકું કરી નેટ મારી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે બે નેટ નાખી દીધી છે ભાઈ એક નાટાની, કેમ કે કોલસો છે ને ઓછો ઢોરાય તો તો પરફેક્ટ કરી નાખ્યું કમ્પ્લીટ. હાવ બાંધી બાંધીને હાવ. હજી છે ને ભાઈ રાંઢવું નાખવાનું બાકી છે, પણ એ અત્યારે અહીં નથી નાખવાનું, એ આપણે છે ને કાંટે વ્યાજી ને એટલે ત્યાં નાખી દેવું, કેમ કે છે ને ટ્રાફિક બહુ છે કાંટે. ચાલો મિત્રો, જઈએ છીએ આપણે કાંટે. ચલો અહીંયા ખેલા નજારો મસ્ત મજાનો, જઈએ છીએ મિત્રો. આ છે ને ભાઈ નવી જહાજ આવી ને હમણાં આગળ, એનો માલ ચાલુ થઈ ગયો છે. તો અહીંયા હવે આખી જટી આ ભરાઈ જાય આખું એમ, અને જટી કહેવામાં આવે આખી આ ભરાઈ જાય છે, ઓલે પણ અહીંથી જટા લગી ભરાઈ જાય એને ચાલુ કરી દીધું ને હવે એ આખો આ રાઉન્ડ છે ને ભરાઈ જાય. એટલો એક શિપમાં માલ આવે છે, બહુ જ અતિશય ભરાય ભાઈ માલ. આમ જો ભાઈ કેટલા સ્ટોક છે ડુંગરા મોટા, કેમ કે ભાઈ માલ જ એટલો આવે છે આમાં. આપણે છે ને ખરાબ રસ્તામાંથી છે ને ભાઈ કાંઠે જવાનું છે, આમ ધીમે ધીમે નીકળી જવાનું છે. રસ્તા છે ને આમાં ભાઈ અંદર આવીને બરોબર એટલે બેકાર હોય, આમ ધીમે ધીમે નીકળી જવાનું. ઓલી ગાડી છે ને ભાઈ આપણી રાજુલાની છે, પણ એ બધું નીકળી ગયું. તો આપણે પણ કાંટો કરવાનો વારો આવી જાય, લગભગ વાગી જાય થોડુંક હાથ જ જેવું થઈ જાય, તો વાંધો એટલું વારો આવી જાય. તો ભાઈ આ રેલવે ક્રોસિંગ પાછો આપણે અહીંથી ક્રોસ કરવાનું, ઓલે આમથી કરવાનું, આજકાલ અહીંથી કરવાનું. લાઈન આવે ને એમ હાલવાનું લાઈન.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ભાઈ કાંટાની લાઈનમાં છે અત્યારે તો. તો કે આપણે ઓલો કાંટો પેલા કર્યો તો આ પાછો ભરેલમાં આ કરાવવાનો. નાડા પણ મારી દીધા છે આપણે. હા, નાડા પણ મારી દીધા. ઓલા ભાઈ જેવો પછડીને મારે છે એવી રીતે મારવા પડે. બે જણા હોય ને ત્યાં નાડા મારે. આપણે તો એકલા છે તો મારી દઈએ, એવું કાંઈ નથી, બેની કઈ જરૂર પડે નહીં. છે કાંટો કરાવી પછી ભાઈ છે ને આઉટ પડશે, લેવા જવી પડશે હજી. તો કે આપણે બહાર નીકળવાનો ગેટ પાસ હોય ને એ લેવા જવું પડશે, તો એ પણ લઈ આવીશું, તે પણ તમને બતાવીશ. જ્યાં છે ને આપણી ગાડીમાં છે ને રેસ થાય છે, એનું કારણ છે કે બેટરી ઉતરી ગઈ છે અને એટલે છે ને બંધ નથી કરાય એમ. હવે આપણે છે ને મેન તો વસ્તુ શું છે ખબર છે? હેન્ડ બ્રેક છે ને, આપણે ગમે એને ઊભી રાખીને તો આ હેન્ડ બ્રેક મારવી પડે. હેન્ડ બ્રેક મારી દેવાની. આ છે અહીંયા ફોર ગેસ આવે, આમ કરો ને ફોર ગેસ લાગી જાય, એટલે રેસ થઈ જાય ને ગાડી વાળે પછી જાય. ચાલો મિત્રો, જાય છે કાંટો કરાવો, કાંટો કરાવી લઈ. તો ભાઈ આપણો એટલો વજન છે, તો ઓવરલોડ થોડું થઈ ગયું છે, હાલશે પણ. તો ફાઇનલી મિત્રો, આપણા કાગળિયા ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ ટપાલ છે ને એના પાસે એકસો આઠ રૂપિયા દેવાના છે. બારસો રૂપિયાનો ખર્ચ આવ્યો આજ ભાઈ ટોટલ. આપણે ગાડી છે ને આમ સાઈડમાં મેં કે નેવાસ. આપણે વજન આવ્યો છે બત્રીસ ટન આઠસો ને વીસ કિલો આવ્યું છે, એટલો વજન આવ્યો છે. ફાઇનલી મિત્રો, આપણે ગાડી ભરી નીકળી ગયા છે અને ભાઈ છે ને આગળ ટ્રાફિક જામ થઈ ગઈ છે, ગાડી બ્રેકડાઉન છે જેમ છે અમે આગળ ટ્રાફિક જામ છે. હા,
मैं ये सोचा मैंने खाना खाने के बाद फोन करेगा, मैं उसके फोन का इंतजार करता रहता।
તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને ભાઈ ગેટની બહાર આવી ગયા છે, પણ છે ને ભાઈ ટ્રાફિક જો એમાં એવું છે, ગાડી છે ને આગળ ભટકાણી છે, રેલવે ક્રોસિંગ છે ને ત્યાં સામે સામે, એટલે હવે એ નીકળશે નહીં ત્યાં લગી કાંઈ મેળ આવશે નહીં. લાઈન થઈ ગઈ છે બહુ જો પાછળ તક એટલી લાઈન થઈ ગઈ છે. કેમ કે જે ઓલી ગાડીઓ આવે છે ને એ ગાડીઓ નીકળશે નહીં ત્યાં લગી અહીંથી નીકળશે નહીં. ઓલી ગાડી સાઈડમાં કરાવી છે, હવે અત્યારે આવીને પોલીસવાળા આવ્યા છે, એટલે પછી આપણે દવા દેવાનું થાય. ગાડી ભેગા બાજુ હશે ને પછી.